Chhota Udepur ના નસવાડીના ધનિયા ઉમરગામની આંગણવાડી જર્જરિત હોવાથી બાળકોનું ભવિષ્ય જોખમમાં બન્યું છે. નસવાડીના ડાભેણ ગામમાં આંગણવાડી કાચા ઝૂંપડામાં ચાલે છે અને વિકાસની ગુલબાગો વચ્ચે આદિવાસી બાળકોને શિક્ષણ માટે મંદિરમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. સરકારે અંતરિયાળ અને છેવાડાના ગામમાં વર્ષોથી આંગણવાડી માટે મકાનો પણ અભાવ જોવા મળ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રને અનેક રજૂઆત કરી હોવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી.
ગામ ધન્યમોરવા, અમારા ધન્યમોરવા ગામમાં આંગણવાડી બનાવેલ હતી, પણ જર્જરી હાલતમાં ભંગાર હોવાથી અમારા ગામના જૈન મંદિરના ઓટલા ઉપર આંગણવાડી કાર્યકર બહેન બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. વરસાદના કારણે એમના ઘરના મકાનની અંદર બેસાડી શકે છે. તો અમારા ગામમાં ખરેખર તાત્કાલિક આંગણવાડી બનવું જોઈએ.
આંગણવાડીનું મકાન વર્ષો પહેલાં જે તે સમયમાં બનેલું, જે અત્યારે ખૂબ જર્જરિત હાલતમાં અને સ્લેબ તૂટી પડે એવી પોઝિશનમાં છે. તો આંગણવાડી કાર્યકર બેન જૈન મંદિરના ઓટલા ઉપર બેસાડે છે નાના નાના ભૂલકાઓને અને ચોમાસાના સમયમાં પોતાના મકાનમાં બેસાડે છે. તો અને નાના નાના બાળકોને, ભૂલકાઓને આપણે મંદિરના ઓટલા પર બેસાડીને આપણે એક આંગણવાડીનું શિક્ષણ આપીએ તો એક કેટલી શરમજનક બાબત.